જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, અમદાવાદ શહેર. એમાં સારથી પ્રોજેક્ટ અંતર્ગત પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ ના સોલ્યુશન માટે આપણે ભેગા થયા છીએ. એમાં હું આશિત પ્રજાપતિ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બેટા ભણવાના છીએ વિષય ગણિત, એમાં ત્રિકોણમિતીય પ્રતિવિધેયો. તો તમને ખાસ સૂચના છે કે જો તમે રેડી હોય તો એક વખત એના સૂત્રો તમારી પાસે રાખીને બેસજો, જેનાથી તમને એમસીક્યુ જોવામાં ખૂબ જ મજા આવશે. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર ફોર્ટી ટુ, તમારું પહેલું ચેપ્ટર છે સંબંધ અને વિધેય, એના એક થી એકતાલીસ એમસીક્યુ છે. તમારું ચેપ્ટર ટુ ના એમસીક્યુ ફોર્ટી ટુ થી સ્ટાર્ટ થાય છે. ચલો, પહેલો પ્રશ્ન એ છે બેટા, cos inverse cos seven pi by six ની કિંમત શોધવાની છે. હવે આપણને ખાસ ખ્યાલ છે બેટા કે આપણે આને ક્યારે સોલ્વ કરી શકીએ? જ્યારે આ આના વિસ્તારમાં હોય, નહીં તો આપણે સોલ્વ કરી શકીએ નહીં. હવે cos inverse નો વિસ્તાર આપણને બહુ સારી રીતે ખબર છે બેટા, એનો વિસ્તાર છે ઝીરો થી પાઈ. આપણે જોઈ શકીએ છીએ કે સેવન પાઈ બાય સિક્સ એ ઝીરો થી પાઈ માં આવતું નથી, એટલા માટે આપણે શું કરવું પડશે બેટા? આ ખૂણાને નાનો કરવો પડશે. તો કેવી રીતે સોલ્વ કરશું? Cos inverse cos, આ જે સેવન પાઈ બાય સિક્સ છે એને બેટા આવી રીતે લખશું, પાઈ બાય સિક્સ અને પાઈ. ઠીક છે. હવે જો મારે સેવન પાઈ બાય સિક્સ લાવવું હોય તો અહીંયા શું કરવું પડે? Pi plus pi by six, છ એકા છ અને એક, સેવન પાઈ બાય સિક્સ. હવે અહીંયા આપણે આવું લખી શકીએ બેટા, cos inverse, આનું સોલ્યુશન થાય cos pi by six. હવે cos pi by six તો લખી દીધું, પરંતુ આ કયા ચરણમાં છે? તો પાઈ પ્લસ કરશો એટલે તમને ખબર પડશે કે આ ત્રીજા ચરણમાં છે. જો આ ત્રીજા ચરણમાં છે તો ત્રીજા ચરણમાં cos છે માઇનસ, એટલા માટે અહીંયા આવી જશે માઇનસ. તો cos seven pi by six no answer આવ્યો minus cos pi by six. હવે આપણે બહુ સારી રીતે જાણીએ છીએ બેટા કે ઇન્વર્સ ની અંદર જો માઇનસ આવે છે તો cos inverse માં પાઈ સાથે માઇનસ બહાર નીકળે છે, એટલા માટે આને આવી રીતે લખી શકાય, pi minus cos inverse cos pi by six. હવે તમે જોઈ શકો છો આટલા ભાગને કે પાઈ બાય સિક્સ એ cos inverse ના વિસ્તારમાં છે, તો તમે અહીંયા શું લખી શકશો? પાઈ પછી માઇનસ, અને આનો જવાબ આપણે ડાયરેક્ટ પાઈ બાય સિક્સ લખી શકીએ, કારણ કે પાઈ બાય સિક્સ cos inverse ના વિસ્તારમાં છે. પતી ગયો. Pi minus pi by six, આનો આન્સર શું આવશે? ફાઈવ પાઈ બાય સિક્સ. તો આપણી જોડે છે yes, option number B, five pi by six. બસ આવી રીતે સારી રીતે ધીમે ધીમે આપણે એમસીક્યુ સોલ્વ કરીશું. ચલો નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ફોર્ટી થ્રી એમસીક્યુ, તમારો tan inverse x plus tan inverse y બરાબર ફોર પાઈ બાય ફાઈવ છે, તો તમારે cot inverse x વત્તા cot inverse y ની કિંમત શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એ ખબર છે કે tan inverse x માંથી cot inverse કેવી રીતે લવાય? તો pi by two minus cot inverse કરો તો તમને tan inverse મળે. ઠીક છે? સેમ tan inverse y માંથી cot inverse y કેવી રીતે લવાય? તો pi by two minus cot inverse y કરો તો તમને tan inverse y મળે. તો આપણે અત્યારે શું કરી રહ્યા છીએ? Tan inverse x ની જગ્યાએ આપણે આવું મૂકી શકીએ, pi by two minus cot inverse x. ઠીક છે? સેમ tan inverse y ની જગ્યાએ આવું લખી શકીએ, pi by two minus cot inverse y બરાબર four pi by four pi by five as it is આવશે. ઠીક છે? હવે આપણને શું જોઈએ છે? Cot inverse x વત્તા cot inverse y. તો આ બંનેને આપણે જમણી બાજુ લઈ જઈએ, તો pi by two વત્તા pi by two શું થાય છે? Pi. Four pi by five આ બાજુ લાવો બેટા, તો minus four pi by five બરાબર cot inverse x અને cot inverse y પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય, cot inverse x વત્તા cot inverse y, જે આપણને પ્રશ્ન પૂછેલો છે. આનું સાદું રૂપ આપતા આપણને ખબર પડે કે આ થઈ ગયો five pi minus four pi ભાગ્યા પાંચ, એટલે કે પાંચ પાઈ પાઈ ભાગ્યા પાંચ. તો cot inverse x વત્તા cot inverse y નો જવાબ શું આવ્યો? પાઈ ભાગ્યા પાંચ, ઓપ્શન નંબર બી એ આપણો સરસ મજાનો જવાબ છે. નેક્સ્ટ પ્રશ્ન, tan square one by two cos inverse three by four, આની કિંમત શોધવાની છે. મિત્રો, આપણને હંમેશા ત્રિકોણમિતીય પ્રતિવિધેયોમાં ત્રિકોણમિતિની ખાસ જરૂર પડતી હોય છે. જો તમે આ પ્રશ્ન ધ્યાનથી જુઓ તો આપણને આને જો ખાલી આપણે ના જોઈએ, અહીંયા માની લો આપણે થીટા માની લઈએ, તો આપણને શું દેખાય છે? આપણને દેખાય tan square theta by two. હવે tan square theta by two નું તમે ધોરણ અગિયારમાં સારો અભ્યાસ કરેલો છે, તમને ખ્યાલ હોય તો તમે કંઈક આવું લખતા હશો બેટા, tan square x by two બરાબર વન માઇનસ cos x ભાગ્યા વન પ્લસ cos x, આવું લખતા હશો. હવે આમાંથી આપણને શું વિચાર આવે છે? કારણ કે એમસીક્યુ એવું નથી કે તમે ફટાફટ ક્વેશ્ચન વાંચો અને જવાબ લખી દીધો. આપણને એક આવો વિચાર આવ્યો કે tan square x by two નું જો આ સૂત્ર હોય તો આપણને અહીંયા cos inverse three by four આપેલો છે, તો આપણે અહીંયા કિંમત મૂકી શકીએ. તો આપણે આની જગ્યાએ ડાયરેક્ટ આવી રીતે લખી શકીએ, one minus cos થીટા ભાગ્યા વન પ્લસ કોસ થીટા. જો તમે આ વસ્તુ સમજી શકો તો આપણે શું કરેલું છે? Cos inverse three by four ને x ધારેલો છે, તો જવાબમાં શું મળે છે? વન માઇનસ cos x ભાગ્યા વન પ્લસ cos x. તો આપણે x ની જગ્યાએ શું મૂકી શકીએ? Cos inverse three by four અને cos inverse three by four લખી શકીએ. આટલું સિમ્પલ છે. હવે હવે આ ક્યારે કેન્સલ થઈ શકે? જ્યારે થ્રી બાય ફોર cos ના વિસ્તારમાં હોય. તો થ્રી બાય ફોર એ cos ના વિસ્તારમાં છે? હા, cos નો વિસ્તાર માઇનસ વન થી વન એમાં છે. તો તમે આને બહુ સારી રીતે લખી શકો કે one minus three by four ભાગ્યા one plus three by four. આને સારી રીતે સાદુરૂપ આપતા four minus three four plus three બરાબર એક છેદમાં સાત. આ તમારો જવાબ છે. સમજાય છે? આપણો ફક્ત તમે આ વસ્તુ વિચારી હોત તો પણ તમને ઘણો બધો ફાયદો મળી રહે. તો આપણો જવાબ છે one by seven, one by seven, option number C is right. ઠીક છે, નેક્સ્ટ ક્વેશ્ચન બેટા. Okay, question number forty five તમને એવું કહે છે કે tan inverse x y x by y is equal to tan inverse x minus y ભાગ્યા x plus y. હું આ પ્રશ્નને બે રીતે કરીશ, કારણ કે હું એવું સમજુ છું કે વિદ્યાર્થીઓની નિખાલસતા વધવી જોઈએ. એવું જરૂરી નથી કે એક આપણને સિમ્પલ પેટર્ન આવડે અને આપણે એને અનુરૂપ દાખલા ગણીએ. તો એક એવી વસ્તુ કે જે તમને ખબર છે. શું ખબર છે? તો તમને tan inverse minus tan inverse દેખાય છે, તો તમને એનું સાદુરૂપ આપતા આવડે છે. ચલો આપણે સાદુરૂપ આપીએ. તો શું લખી શકાય? Tan inverse x ભાગ્યા y minus x minus y x plus y ભાગ્યા, ઉપર માઇનસ છે તો નીચે પ્લસ આવશે, x minus y x plus y, આવી રીતે લખી શકાય. હવે સાદું રૂપ સાદું રૂપ આપવાનું છે બેટા. ચલો, સાદું રૂપમાં તમને દેખાઈ જાય છે કે બંનેમાં છેદ છેદ ઉડી જશે. ચલો, x ને આની સાથે ગુણો તો x square વત્તા x ગુણ્યા y x y minus x y minus minus plus y square, બરોબર છે? ચલો, નીચે આમનો ગુણાકાર શું થાય છે? X Y વત્તા y square, ઉપરનો ગુણાકાર વત્તા x square minus x y. બંનેના છેદ સમાન હોવાથી ઉડી ગયા. Y ગુણ્યા x plus y નો લસા લીધો અને આવી રીતે લખ્યું છે. તમે જોઈ શકો છો કે x minus x y x y ઉડી જાય છે, તો તમને શું જવાબ મળે છે? Tan inverse x square વત્તા y square ભાગ્યા x square વત્તા y square. આ બંને ઉડી જાય તો જવાબ આવશે બેટા વન. અને જો જવાબ વન આવે છે તો tan માં વન ક્યારે આવે છે? Pi by four, pi by four, C તમારો જવાબ છે.
ઠીક છે. હવે હું તમને એક બીજી વસ્તુ કહેવા માંગુ છું. આ તો તમને ખ્યાલ છે, તમે ગણેલો છે, આમાં કોઈ વાંધો નથી. મારે તમને એ વસ્તુ કહેવી છે કે તમે ટેન ના કોઈ પણ સૂત્રો જુઓ, ટેન ના તમામ સૂત્રોમાં છેદમાં સૌથી પહેલા બેટા વન આવે. જો છેદમાં સૌથી પહેલા વન આવે તો એનાથી આપણને શું ફાયદો થાય, હું તમને આ પ્રશ્નમાં કહું છું. આપણે હંમેશા એવો ટ્રાય કરીએ કે ટેન ના સૂત્રમાં છેદમાં સૌથી પહેલા વન આવે. જો મારે અહીંયા વન લાવવું હોય તો તમે એવું સમજી શકો કે મારે ઉપર નીચે બધાને એક્સ વડે ભાગવું પડે. જો તમને આવડી ગયું છે તો કોઈ પ્રોબ્લેમ નથી, તમે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈ શકો છો. પણ મારે તમને બીજી મેથડ શીખવાડવી છે કે જેનાથી તમે વિચારતા થાઓ, આવા બીજા ઘણા બધા પ્રશ્નોમાં કામ લાગશે. ચલો, હું તમને એવું કહું છું કે આપણી જોડે ટેન ઇનવર્સ એક્સ ભાગ્યા વાય છે. હવે મારે આ વસ્તુમાં અહીંયા નીચે વન લાવવું છે, એનો ફાયદો હું તમને કહું. અહીંયા નીચે વન વન લાવવું હોય તો બધાને એક્સ વડે ભાગવા પડે બેટા. જો હું બધાને એક્સ વડે ભાગું તો કંઈક આવું થાય, એક્સ ભાગ્યા એક્સ એટલે વન, વાય ભાગ્યા એક્સ ભાગ્યા વન પ્લસ વાય ભાગ્યા એક્સ. જો તમને ખબર પડે તો. હવે જો આ વસ્તુ તમને ખ્યાલ છે તો અહીંયાથી તમે એવું શું મેળવી શકો? તમે અહીંયાથી એવું તો શું કરી શકો કે જેનાથી તમારો જવાબ આવે? તો જુઓ, તમને ટેન ઇનવર્સ ના આવા સૂત્રો ખબર છે. Tan inverse x minus tan inverse y ક્યારે થાય? જ્યારે tan inverse x minus y ભાગ્યા વન પ્લસ એક્સ વાય લખી શકાય. તમને આટલી બેઝિક વસ્તુ ખબર છે. મારે આનાથી ઊંધું જવું છે. ચલો, જો ઊંધા જઈએ છીએ તો શું થાય છે? અહીંયા છે ટેન ઇનવર્સ એક્સ ભાગ્યા વાય માઇનસ, જો હું અહીંયા ઊંધો જાઉં તો હું આને અહીંયા વન ગુણ્યા લખી શકું. કેમ? કારણ કે જે રીતે પ્રશ્ન જોયો છે એક્સ માઇનસ વાય ભાગ્યા વન પ્લસ એક્સ ગુણ્યા વાય થવું જોઈએ. તો મેં શું કરી કાઢ્યું? Minus tan inverse one minus tan inverse y ભાગ્યા એક્સ લખી દીધું છે. ક્લિયર છે? ચલો, હવે આપણે એમને માઇનસ આપી દઈએ છે. તો શું લખાય? ટેન ઇનવર્સ એક્સ ભાગ્યા y minus tan inverse one minus minus plus tan inverse y ભાગ્યા એક્સ. ઠીક છે? તો તમે ધ્યાનથી જુઓ બેટા, આનો અને આનો સરવાળો શું થાય?
તમે ખ્યાલ છે, તમે સૂત્ર જોયા છે કે જો આ x by Y હોય અને y by x હોય તો બંનેનો સરવાળો પાઈ બાય ટુ થાય. અથવા તમે એવું પણ વિચારી શકો કે cot inverse x by y લખી શકાય, તો tan inverse x by y, cot inverse x by y તમે પાઈ બાય ટુ લખી શકો. તો પાઈ બાય ટુ માઇનસ આની કિંમત બેટા તમને પાઈ બાય ફોર ખબર છે, તો તમારો જવાબ પાઈ બાય ફોર. જુઓ, હું તમને એવું નથી કહેતો કે તમે આ મેથડ કરો, મેં ફક્ત તમારા મગજમાં એક નવો ખ્યાલ લાયા છીએ કે આવો પ્રશ્નને તમે આવી રીતે પણ સોલ્વ કરી શકો. તમે આ રીતે કરો છો વર્ષોથી અને બહુ સારી રીતે કરો છો, એમાં કોઈ વાંધો નથી. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એકદમ સામાન્ય પ્રશ્ન ફોર્ટી સિક્સ નંબર પૂછ્યો છે બેટા, ટેન ઇનવર્સ એક્સ બરાબર વાય. હવે તમે શાંતિથી ઓપ્શન જુઓ તો ઓપ્શનમાં તમને વચ્ચે વાય દેખાય છે બેટા બધી જગ્યાએ. વાય નો મતલબ શું છે? આ વાય નો મતલબ છે કે તમારે એ વિધેયનો વિસ્તાર કહેવાનો છે, અને જો એક્સ પૂછ્યું હોત તો તો એનો તમારે સંબંધ કહેવાનો છે. ઠીક છે, ઓકે. તો વાય કીધું છે, ટેન ઇનવર્સ નો વિસ્તાર શું થાય? માઇનસ પાઈ બાય ટુ થી પાઈ બાય ટુ, પરંતુ પાઈ બાય ટુ અને માઇનસ પાઈ બાય ટુ લેવાના નથી, લેવાના નથી એટલે ઓપ્શન નંબર બી તમારો સાચો ક્વેશ્ચન. ઓકે, આ તમારો ટેક્સ્ટબુક નો ડિટ્ટો ક્વેશ્ચન છે. Sine inverse one minus x minus two sine inverse બરાબર પાઈ બાય ટુ, તમારે એક્સ ની કિંમત શોધવાની છે. ચલો, સૌ પ્રથમ શું કરીએ છીએ આપણે? ટુ સાઇન ઇનવર્સ સિક્સ ને પેલી બાજુ લઈ જઈએ છીએ, તો આવું લખી શકાય કે sine inverse one minus x બરાબર પાઈ બાય ટુ વત્તા ટુ સાઇન ઇનવર્સ એક્સ. ઠીક છે. હવે હવે આપણે કોઈ બીજા સૂત્ર વાપરી શકતા નથી, તો એક કામ કરીએ, આપણે બંને બાજુ સાઇન આપી દઈએ. તો અહીંયા આવું લખી શકાય કે sine sine inverse one minus x બરાબર સાઇન પાઈ બાય ટુ વત્તા ટુ સાઇન ઇનવર્સ એક્સ. બંને બાજુ સાઇન આપી દીધું. આ સાઇન અને સાઇન ઇનવર્સ આપણે કેન્સલ કરી શકીએ છીએ અને શું જવાબ આવે છે? વન માઇનસ એક્સ બરાબર. તમે બધા ધોરણ અગિયાર ત્રિકોણમિતિ ભણેલા છો, sine pi by two plus cos theta થાય, તો આને લખી શકાય કોસ ટુ થીટા, બરોબર છે? વન માઇનસ એક્સ બરાબર cos two sine inverse x. હવે આ પ્રશ્નમાં આની સિવાય બધે એક્સ છે, આપણે એક્સ ની કિંમત શોધવાની છે. તો આપણે જો ધ્યાનથી વિચારીએ તો આ તમને કોસ ટુ થીટા દેખાય છે. આપણે કોસ ટુ થીટા નું એવું સૂત્ર વાપરવાનું છે કે જેના જવાબમાં ફક્ત સાઇન હોય. કેમ? જો ફક્ત સાઇન હશે તો સાઇન ઇનવર્સ એક્સ અને સાઇન કેન્સલ થશે. એવું કયું સૂત્ર છે? એવું સૂત્ર છે તમારું કોસ ટુ એક્સ બરાબર one minus two sine square x.
જો આવું સૂત્ર છે અને એ તમે અહીંયા એપ્લાય કરો છો તો વન માઇનસ એક્સ બરાબર વન માઇનસ ટુ સાઇન, તમે ધ્યાનથી જોજો હું કેવી રીતે લખું છું, તમને ખબર પડે એટલા માટે. One minus two sine square, એના સાઇન નો વર્ગ લખી શકાય થીટા. થીટા શું છે આપણી જોડે? સાઇન ઇનવર્સ એક્સ, બરોબર છે? હવે તમે ધ્યાનથી જુઓ, વન માઇનસ એક્સ આ આપણે કેમ કર્યું હતું? કારણ કે સાઇન અને સાઇન કેન્સલ થઈ જાય, તો અહીંયા શું વધે છે? એક્સ નો વર્ગ. તમે ધ્યાનથી જોઈ શકો છો કે બધા ત્રિકોણમિતિય વિધેય પ્રતિવિધેયો કેન્સલ થઈ ગયા. ચલો હવે સોલ્યુશન શું આવે? Two x square minus x બરાબર ઝીરો, એક્સ કોમન નીકાળે છે તો ટુ એક્સ માઇનસ વન બરાબર ઝીરો. તો એક્સ ની બેટા આપણને બે કિંમત મળે છે, એક છે એક્સ બરાબર ઝીરો અને બીજી છે એક્સ બરાબર વન બાય ટુ. આવી બે કિંમતો મળે છે. આ બંનેને ઝીરો સાથે સરખાવો. જો તમે હરખ પદુડા થઈ જાઓ અને તમે જુઓ, ઓહો, ઝીરો વન બાય ટુ પહેલો ઓપ્શન છે સાચો, તો બેટા તમને ક્યાંક ને ક્યાંક તકલીફ પડશે. કેમ? કારણ કે આપણે જે એક્સ ની કિંમત શોધીને લાયા છીએ એ તમારે એકવાર ચેક કરવી પડશે સમીકરણમાં કે સમીકરણને સંતોષે છે કે નથી સંતોષતા. તો એટલા માટે આપણે એને બેટા ચેક કરવી પડશે. બંને કિંમતો ચેક કરીએ. કેવી રીતે ચેક કરશું? ચલો પહેલા ઝીરો ચેક કરીએ. એક્સ બરાબર ઝીરો, ડાબી બાજુ એલ એચ એસ. ચલો ડાબી બાજુમાં x is equal to zero મૂકો તો સાઇન ઇનવર્સ વન માઇનસ બે વખત સાઇન ઇનવર્સ ઝીરો. ખબર પડી? Sine inverse one minus zero one થાય અને સાઇન ઇનવર્સ ઝીરો એટલે ઝીરો. ચલો સાઇન ઇનવર્સ વન શું થાય છે? પાઈ બાય ટુ માઇનસ બે વખત ઝીરો એટલે કે જવાબ આવ્યો pi by two. Pi by two જમણી બાજુ છે, આ છે, તો તમે અહીંયા લખી શકો આર એચ એસ. એનો મતલબ એક્સ બરાબર ઝીરો એ સાચું સોલ્યુશન છે. હવે શું કરીશું? એક્સ એક્સ બરાબર વન બાય ટુ માટે ચેક કરીશું એલ એચ એસ. ચલો વન બાય ટુ, આમાં વન બાય ટુ મૂકો, વન માંથી વન બાય ટુ ગયું તો વન બાય ટુ વધશે. Sine inverse one by two minus બે વખત sine inverse one by two, એક માંથી બે વખત જાય તો માઇનસ વખત sine inverse one by two. આનો જવાબ છે બેટા pi by six, જે પાઈ બાય ટુ બરાબર થતો નથી. જો પાઈ બાય ટુ બરાબર નથી થતો તો આને આપણે સ્વીકારાય નહીં. સ્વીકારાય નહીં તો આનો ફક્ત ને ફક્ત ઉકેલ આવશે બી. આમાં વન બાય ટુ ઉકેલ આવી શકે નહીં. તો હંમેશા યાદ રાખવું, જ્યારે પણ તમે આવા પ્રશ્નો સોલ્વ કરતા હોય ને જેમાં એક્સ ની કિંમત માંગી હોય તો એક્સ ની કિંમત આવે પછી એને ફરજિયાતપણે એને ચેક કરવું કે એ આ સમીકરણને સેટિસ્ફાય કરે છે કે નથી કરતા. નેક્સ્ટ પ્રશ્ન. આ પ્રશ્ન તમે ધોરણ અગિયારમાં ત્રિકોણમિતિ પ્રકરણમાં જોયેલો હશે. સૌપ્રથમ આપણી નજર અહીંયા જાય.
તો cos ની અંદર માઇનસ હોય બેટા, તો cos એ યુગ્મ વિધેય છે, તો એ તો પ્લસ જ રહે. તો અહીંયા આપણે શું લખી શકીએ? Cos inverse cos છસો ને એસી, બરોબર છે? હવે છસો એસી ને સોલ્વ કરવા આપણે જો ડિગ્રી જોઈએ છે તો આપણને થોડું અજુગતું લાગે છે, એટલા માટે આપણે શું કરીએ? છસો એસી ડિગ્રીને આપણે રેડિયનમાં કન્વર્ટ કરી દઈએ, પાઈ ભાગ્યા એકસો ને એસી, તો આપણને રેડિયનમાં મળી જાય. રેડિયનમાં ઉકેલ ફટાફટ આવશે. ચલો, જીરો જીરો કેન્સલ થાય છે. હવે જો બે વડે ભાગ ચલાવીએ તો આ થઈ ગયા ચોત્રીસ, આ થઈ ગયા નવ. હવે તમે ધ્યાનથી જોઈ શકો છો કે હવે તમારું કંઈ પણ કેન્સલ થતું નથી, હે ને? કંઈ પણ કેન્સલ થતું નથી, તો તમે અહીંયા શું લખી શકો? Cos inverse cos છસો એસી ની જગ્યાએ બેટા ચોત્રીસ પાઈ ભાગ્યા નવ આવું લખી શકો. હવે દર વખતની જેમ આપણે શું ચેક કરશું? આ આના વિસ્તારમાં છે? તો ના, આપણને ચોખ્ખું દેખાઈ આવે છે પાઈ બાય નવ એટલે બેટા વીસ થાય. વીસ ગુણ્યા ચોત્રીસ છસો એસી થાય છે, જે જીરો થી એકસો એસી માં નથી. તો આપણે આને નાનું કરવું પડશે બેટા. તો cos અહીંયા શું લખશો? પાઈ બાય નાઇન અને અહીંયા લખશું પાઈ. ચલો, થોડું આપણે સેટિંગ કરી લઈએ કે કઈ રીતે.